surat શહેરમાં ચોમાસા પહેલા કરાયેલી પ્રી મોન્સૂન કામગીરી અંગે વિપક્ષ આમ આદમી પાર્ટીના નેતાએ બોલાવેલી સમીક્ષા બેઠકમાં માત્ર ત્રણ જ અધિકારીઓ હાજર હતા. પાયલ સાકરે આક્ષેપ કરતા કહ્યું હતું કે જૂઠાણું પકડાઈ જવાના ડરથી અધિકારીઓ ભાગે છે અને પ્રિમોન્સૂન કામગીરીને લગતા રિપોર્ટ તદ્દન બોગસ છે તથા ફક્ત કાગળ પર જ કામગીરી બતાવાય છે તેવું તેમણે જણાવ્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની વાત કરાઈ રહી છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરીની કરેલી કામગીરી અંગે surat મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરે સમીક્ષા બેઠક બોલાવી હતી, જેમાં મહાનગરપાલિકા કમિશનર સહિત જે તે ઝોનના જવાબદાર અધિકારીઓને હાજર રહેવા જણાવ્યું હતું. તો કે આ સમીક્ષા મિટિંગમાં માંડ ત્રણ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેમાંથી એક રાંદેર ઝોનના અને અન્ય બે સાઉથ ઝોનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વિપક્ષી નેતા પાયલ સાકરે જણાવ્યું હતું કે આટલી અગત્યની અને ગંભીર મુદ્દાની મિટિંગમાં જે રીતે અધિકારીઓની ગેરહાજરી હતી તે જોતા લાગે છે કે પ્રિમોન્સૂન કામગીરીને લગતા જ રિપોર્ટ તેમણે બનાવ્યા છે તે તદ્દન બોગસ છે. ફક્ત કાગળ પર જ કામગીરી બતાવાય છે, સ્થળ પર કોઈ જ કામગીરી થઈ હોય તેવું ધ્યાનમાં આવ્યું નથી. વિપક્ષના તમામ નગરસેવકો સાથે surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં મુલાકાત લઈ પ્રિમોન્સૂન કામગીરીની ચકાસણી કરી હતી. ફક્ત કાગળ પર પ્રિમોન્સૂન કામગીરી કરીને સંતોષ માણવા કરતા પાલિકા જમીની સ્તરે કામગીરી કરે તો લાખો લોકોને હાલાકીનો સામનો કરવો ન પડે, પરંતુ નિયતમાં જ ખોટ હોય તેવું લાગી રહ્યું છે તેવું સ્પષ્ટ શબ્દોમાં પાયલ સાકરે જણાવ્યું હતું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને અમારા જય શ્રી કૃષ્ણ. આજની આ પ્રેસ કોન્ફરન્સની અંદર આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે તમામ પત્રકાર ભાઈઓને અને પત્રકારો દ્વારા અમે તમામ જનતાને જણાવવા માંગીએ છીએ કે આજની આ પ્રેસ કોન્ફરન્સ આટલી અગત્યની અને શા માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આપણને બધાને ખબર છે કે surat શહેર એટલે તાપીના કાંઠે વસતું શહેર. surat શહેરની અંદર અનેકો ખાડી છે અને હર એટલે દર ચોમાસાની અંદર ઘણી બધી સમસ્યાઓ surat શહેરના લોકો એમનો સામનો કરતા હોય છે. સુરતની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાવાના પ્રશ્ન થાય છે, ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ખાડીપુર આવે છે, ઘણા વિસ્તારોની અંદર જ્યારે ઉકાઈમાંથી પાણી છોડવામાં આવે ત્યારે પણ આપણે તાપીના કાંઠે રહેતા લોકો ખૂબ સમસ્યાનો સામનો કરતા હોય છે. પરંતુ આ સામનો ના કરવો પડે એના માટે surat મહાનગરપાલિકા અને એમની ટીમ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે અને આ પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. પ્રી મોન્સૂન કામગીરી એટલે કે અલગ અલગ જગ્યાઓ જ્યાં જ્યાં કચરા, ગંદકી આ તમામ વસ્તુઓ થાય છે એની સફાઈ કરવી, સાથે સાથે જે વરસાદી પાણીના જાળિયા, લાઈનો સફાઈ કરવી અને રોડ રસ્તાના જે ખાડા હોય એને બુરવાની ઘણી બધી કામગીરી કરવામાં આવતી હોય છે, જેના પાછળ કરોડો રૂપિયા ખર્ચાતા હોય છે. પરંતુ છેલ્લા બે દિવસથી તમામ કોર્પોરેટરો સાથે અમે અલગ અલગ વિસ્તારની વિઝિટ કરી અને ખરી હકીકત જાણવા માટેનો પ્રયાસ કર્યો. ખરી હકીકત અને જે કોર્પોરેશન દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે એ રિપોર્ટમાં જમીન આસમાનનો ફરક છે અને આ જ કારણે અઠવાડિયા પહેલા અમે કમિશનરશ્રીને નોંધ મૂકેલી હતી કે તમે તમારા અધિકારીઓ સાથે, એટલે કે surat મહાનગરપાલિકાના અધિકારીઓની સાથે એક સમીક્ષા બેઠકનું જે આયોજન કર્યું છે એમાં તમામ હાજર રહે, એના માટે લેખિતમાં મેં જાણ કરેલી હતી અને તમામ રિપોર્ટો સાથે હાજર રહે કે પ્રી મોન્સૂન કામગીરી કેટલી કરી છે, કેટલી બાકી છે. પરંતુ દુઃખની વાત એ છે કે આટલી ગંભીર બાબત હોવા છતાં surat શહેરના લોકોના માટેનો પ્રશ્ન હતો અને આવી ગંભીર મિટિંગની અંદર પણ સુરતના કમિશનર અને સાથે સાથે જે ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા એમાંથી કોઈ હાજર રહ્યું નહીં, જે ખૂબ ગંભીર બાબત છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકો ભાગતા આવ્યા છે, મોઢું છુપાવતા આવ્યા છે, જવાબ આપવા પડે એટલે જતા રહેતા હોય છે. પરંતુ આજે પહેલી વખત surat મહાનગરપાલિકાના અધિકારીઓએ મોઢું સંતાડ્યું છે, કારણ કે એમની પાસે જવાબ જ નહીં હોય. ગઈકાલે જે અમે લોકોએ વિઝિટ કરી એમને ખ્યાલ આવી ગયો હશે કે તમામ કોર્પોરેટરોએ રૂબરૂ જઈને વિઝિટ કરી છે અને તમામ ફોટોગ્રાફ સાથે, તમામ માહિતીઓ સાથે અમને સવાલો પૂછશે તો અમે જવાબ કઈ રીતના આપશું, કેમ કે રિપોર્ટ જે બનાવ્યા એ ખોટા હતા, ખરી હકીકત કંઈક અલગ હતી. તો આજે આ મિટિંગની અંદર હાજર નહીં રહ્યા.
ઉલ્લેખનીય બાબત એ છે કે થોડા દિવસ અગાઉ કમિશનર, મેયર સહિત પદાધિકારીઓએ અમુક સ્થળની મુલાકાત લીધી હતી અને સબ સલામતના બણગા ફૂંક્યા હતા, પરંતુ વિપક્ષના સભ્ય સ્થળ પર વિઝિટ કરતા પરિસ્થિતિ અતિ ગંભીર દેખાઈ હતી. Bureau report, G twenty news.